હા, આ તો થાચા તો ખેતરમાં કોમ બહુ હતું. હવે ઘેર જઈને આરામ કરું હું. લે ટીન્ને, લે ચલ જે ટીન્યો, એ ટીન્ને, હા આરામ અમાર જે જા પાણી ભરતા લોટો જા.
કાકા મારા બૂટ લાબાઈ.
લે તું હતા જા યાર, સોણ મોણ પાણી ભરતા જા.
ના કાકા, મારા બૂટ લાબાઈ ના.
લે જા તું યાર.
ના કાકા, મારા બૂટ લાબાઈ ના.
લે તું જા ને યાર, તાર પાણી ભરતા જા.
ના કાકા, મારા બૂટ લાબાઈ ના.
લે વાને તો કોણતું નહીં એક તો. જા ભરતા પાણી હેડ. ઉપર આમ તું જા ને યાર, પાણી ભરતા નો બે આવડતા ને.
ના કાકા, મારા બૂટ લાબાઈ. પેલા ફોન આલો, હું ભરી આવું. કાકા, મારા બૂટ લાબાઈ.
તું જા ને યાર, પેલા યાર પેલું ભરતા પાણી જતા લા.
કાકલા જા, પી લે પાણી પીવું હોય.
લે આ મોટામાં બોલી જા ભરતા પાણી હેડ.
કાકા નહીં, તમે પી આવો જો.
લે જા ને તું યાર.
ના કાકા, તમે જઈને પી આવો જો, હું તો નહીં ભરતો જા.
લે આ મારો તો મોન છે નહીં, મારે જાતે પીવા દીધા પડશે હવે. ઓલા તમે ઊંઘું થોડી વાર ટીમને, તું મસ્તી તો રખડવા જાતો નહીં પાહો. એ હા હા, તો ઊંઘે હું સારું છે. આ થોડું આ- આડો પડું થોડી વાર. લે ઊંઘવા દે એટલે કોક નહીં યાર. આગો રમજા.
કાકા ફોન આલો કે.
નહીં ફોન બંધ, તું જા પેલી રમવા જા. લે આવું કરે લે, તું ઊંઘવા દે કોક ને. તું જા ને છેટો જાવ. મારે તો આ એ થાય મેં ગોડો ગોડો રહ્યો.
હલો કડવા, મા કાકા જતા રહ્યા.
મારો ભાઈ ગયો, ભાઈબંધ જતો રહ્યો. હવે હું કરે? મારો હોમ તો જતો રહ્યો, મારો હોમ તો જતો રહ્યો. ગજબ થઈ ગયો,
હું થયું કળવા?
લે ઉઠી લે કળવા.
ગજબ થઈ ગયો યાર.
આ બે હો. હું થયું?
હા બેહો બેહો. શું થયું યાર? કેમ રોવો યાર?
મારા ભાઈ ભાઈ ગયો, ભાઈબંધ જતો રહ્યો.
હું થયું?
ચિયો યાર, કો તો ખરા યાર અમન.
હું થયું તો?
અલ્યા પેલો લે પેલો,
ચિયો પેરો પણ એટલા
ચિયો?
અલ્યા મારા ભાઈ જેવો ભાઈબંધ હતો યાર, જતો રહ્યો રહ્યો.
અપણ ચિયો કો તો ખરા યાર, તો ખબર પડે મને.
પછી બોલ તો ખરા.
અલ્યા પેલો લે પેલો, એનો ગોડો છોકરો હન લે,
કયો ગોડો છોકરો લે?
એટલે આપણે હમતાજીની વાત નહીં કરતો હતો.
એ રહ્યો એ રહ્યો, મારો ભાઈ જતો રહ્યો.
લે હોમ તો જાન જતો રે.
એ તમે કોને કીધું લે?
હેડો લોકાઈ જવાનું તારે. હેડો.
આ તારો
ડોહા રોવા લે.
શું થયું લે ડોહા?
મારા ભાઈ ગયો, ભાઈ જતો રહ્યો.
કયો ભાઈ?
એ તો હતો મારો ભાઈ હતો.
પણ કોણ કોણ કહો તો ખરા?
પેલો હતો, પેલો ગાડો રહ્યો.
પેલો ગોડો છોકરો નતો હોમતાજી, એ હોમતાજી જતા રહી યાર.
ઓવા હા હાલો.
અરે ફટાફટ જવું પડશે, ગજબ થઈ ગયો.
આ રોહો ને રોહો ને રોહો ને હાલ સોનારો.
પણ યાર એ તો યાર માણસ કેવા હતા મસ્ત.
સાચી વાત, સાચી વાત. ભગવાન જેવો મોણા હતો.
મારા પર અમે
આપડે ઘેર જઈએ ને તો રોટલા ખાધા વગર ના હેડવા દે આપડે.
સાચી વાત.
મારા પર આ ગફુરિયાના તકાના બેમાં એકાદા લઈ લીધો તો સારું હતું.
તારે જાવું છે લોકો.
હવે કડવા તારે જવું જ ને, કશો વાંધો નહીં.
આવું ના બોલાય.
એ મારો ભાઈ જો ભાઈ હતો, હેડો.
શું યાર
હું આ કરવા આવું બોલી તું એ.
તો ઉંમર થઈ ગઈ હતી એવાની એટલે જતા રે.
મારો આમ તો મારો ભાઈ જો ભાઈ જતો રહ્યો, મારો ભાઈ જતો રહ્યો.
અરે ગફુરજી હવે આપડે રોવું પડશે, રોવાનું ચાલુ કરો હેડો તાણ.
મારો હોમ હોમતાજી,
એ હોમતાજી, એ
હોમતાજી,
લે લે લે, તમે કરીને આયા લે બધું.
હોમતાજી,
હે એટલે મળતું જાજ્યું.
એટલે જીવો લે,
લે તમે ચમ રોવો લે?
લે મળતું જાગ્યું લે, ગજબ થઈ ગયું લે.
લે મરદો નહીં લે, હું હાજો હોય યાર, તમે ચમ રોવો?
જીવો લે.
એ મરી ગયા તા.
એ મરી ગયા તા.
ફોન કર્યો તો તાન.
એટલે ગોડાએ ફોન કર્યો તો
ફોન કર્યો,
લે એ તો ગોડો હોય યાર.
એટલે યાર કહેવાય ના, મને તો ફોન કર્યો કે
ફોન કર્યો યાર, અમે આવીએ ને.
લે તમે મને યાર, લે કળવા મરી તું યાર.
હોમતાજી મરી ગયા. ના યાર, આ તો તમે ગોડાએ કીધું તું, મને ફોન કર્યો તો યાર.
એ ટીમને અમાય.
એ ઉલ્લુ બનાયા, બડા મજા આયા.
લે વાના વાના હે કરે ફોન આવ્યો
લે યાર, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મારશો નહીં, મારશો નહીં,
છે
મારશો નહીં તો ગોડો.
મારશો નહીં, મારશો નહીં યાર.
એ નહીં વાપરો તમે યાર, મારી આબરૂની પેલી પથારી ફેરવી નાખી તમે યાર.
હોમતાજી તો ગોડો યાર.
લે આ ગોડો કોના તો ના ના તો પાછી નાખવાનો.
ના ના મારશો નહીં યાર, મારશો નહીં, ના મારા યાર.
હે લે
મારશો ના હવે, હેડો ચાલો,
ચાલો એ તું આમ જતો રે લે.
હેડો હવે ચાલો.
ગોડું ગોડું રહ્યું આ તો.
એ આમન તો
ત્યાં કળવા બાંધા તમે શું ગોડામ ફોન ઉપર ધોડે આવો લોકો?
અમે હોમ તું તો મારી જેલું છે.
લે ટીમને પેલો ધોકો લાવજે, ધોકો લાય.
એ
લે મારવા.
જય માતાજી મિત્રો, તમને અમારો વિડિયો ગમ્યો હોય તો jogamaya officel ચોસઠ ઓગણીસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.